એક નાનકડું રાજ્ય હતું. તેમાં અકબર નામનો રાજા હતો. તે ગામમાં એક બીરબલ નામનો ખૂબ ગરીબ યુવાન રહેતો હતો. તેને કવિતા લખતા આવડતી હતી. એક દિવસ તેની પત્નીએ કહ્યું, તમે રાજા આગળ જઈને કવિતા સંભળાવો, રાજા ખૂબ દયાળુ છે, આપણે ઇનામ આપશે કંઈક. તો તે રાજા આગળ કવિતા સંભળાવવા ગયો. પહેલા દરવાજે પૂગ્યો તો પહેલા ચોકીદારે કહ્યું, એ ઊભો રે, ક્યાં જાય છે તું? હું પણ સાંભળો તો ખરા, હું રાજાને કવિતા સંભળાવવા જાઉં છું. શું કવિતા સંભળાવવા જાશ? તો કવિ છું? હા, હું કવિ છું. જવા દઉં, પણ એક શરતે. રાજા તને જે ઇનામ આપે એમાંથી એક દશાંશ ભાગ તારે મને આપવાનો. હા, હું આપીશ. બીજા દરવાજે પીગો. બીજા દરવાજે પીગો તો બીજા ચોકીદારે કહ્યું, એ ઊભો રે, ક્યાં જાય છે તું? હું રાજાને કવિતા સંભળાવવા જાઉં છું. પણ તને કવિતા સાંભળતા આવડે? કવિતા લખતા આવડે છે? હા, મને કવિતા લખતા આવડે છે. હા, જવા દઉં, પણ આ શરતે, તને જે રાજા ઇનામ આપે એમાંથી બે પંચમાંશ ભાગ તારે મને આપવાનો. હા, હું આપીશ. તો એમ કહીને ત્રીજા દરવાજે પીગો. ત્રીજા દરવાજે પીગો ને તો ત્રીજા ચોકીદારે કહ્યું, એ ઊભો રે, ક્યાં જાય છે તું? હું રાજાને કવિતા સંભળાવવા જાઉં છું. શું રાજાને કવિતા સંભળાવવા જાસ? હા. તને કવિતા આવડે? હા. તો હું જવા દઉં, પણ એક શરતે, તને રાજાજી ઇનામ આપે ને એમાંથી અડધો ભાગ તારે મને આપવાનો. હા, હું આપીશ. એમ કહીને બીરબલ રાજા આગળ પહોંચ્યો. પ્રણામ મહારાજ, હું તમને કવિતા સંભળાવવા આવ્યો છું. રાજા કવિતા સાંભળીને ખૂબ ખુશ થઈ ગયા. તેને કહ્યું, બોલ બોલ, તારે શું જોઈએ છે? મારે 100 થપ્પડ જોઈએ છે. શું 100 થપ્પડ જોઈએ છે? વિચારી લેજે હો હજી. હા હા હા. તારે કેમ 100 થપ્પડ જોઈએ છે એનું કારણ તો કે હવે. તો હું આવતો હતો ને ત્યારે તમારા પહેલા ચોકીદારે મને એમ કહ્યું કે રાજા તને જે ઇનામ આપે એમાંથી એક દશાંશ ભાગ એટલે 10 થપ્પડ મારી. તો રાજાએ કહ્યું, એ સૈનિકો, અહીં આવો, બોલાવો પહેલા ચોકીદારને. પહેલા ચોકીદારને બોલાવી અને રાજાએ કહ્યું, શું તે એના આગળ ઇનામ માંગ્યું તું? હા, મેં ઇનામ માંગ્યું હતું. એને પૂછતા ખરા તે એને ઇનામમાં શું માંગ્યું છે? શું માંગ્યું છે? 100 થપ્પડ. રહેવા દે મહારાજ, રહેવા દે, આજ પછી આવી કોઈ દી ભૂલ નહીં કરું. ફેરવીને 100 થપ્પડ એને મારો. પછી બીજા ચોકીદારને બોલાવ્યો. બીજા ચોકીદાર તો ખુશ થતા થતા આવ્યો, યસ, મને ઇનામ મળશે, મને ઇનામ મળશે.
તો પછી બીજા ચોકીદારમાં રાજાએ પૂછ્યું, શું તે આના આગળ ઇનામ માંગ્યું હતું? હા. તો એને પૂછતા ખરા, એને ઇનામમાં શું માંગ્યું છે? શું માંગ્યું છે? 100 થપ્પડ, એટલે 2/5 ભાગનો અડધો ભાગ એટલે 40 થપ્પડ. 40 થપ્પડ આને મારો. પછી ત્રીજા ચોકીદારને બોલાવ્યો. ત્રીજો ચોકીદારે ખુશ થતો આવ્યો, હાશ, મને ઇનામ મળશે, મને ઇનામ મળશે. રાજા આગળ આવ્યો. રાજાએ પૂછ્યું, શું તે આના આગળ ઇનામ માંગ્યું હતું? હા, મેં ઇનામ માંગ્યું. તેને પૂછતા ખરા, ઇનામમાં શું માંગ્યું છે? શું માંગ્યું છે? 100 થપ્પડ. તો અડધો ભાગ એટલે 50 થપ્પડ આને મારો, 50 થપ્પડ આને મારો. પછી 50 થપ્પડ એને મારી અને એ ત્રણેયને જેલમાં પૂરી દીધા અને બિરબલને મંત્રી બનાવ્યો.